નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર સ્માર્ટફોનની યોજનાથી ખેડૂતો નિરાશ, ખેડૂતોમાં રોષ, સરકારને આપી મોટી ચેતવણી. ગામડાના લોકો માટે આવી ગઈ છે મોટી ખુશખબર, મોદીની ભેટ, પચીસ લાખ નવા ગેસ કનેક્શન લાગશે, યુવાનો થઈ જાવ હવે ખુશ, મળશે આઠ હજાર રૂપિયા. આ લોકોને નહીં મળે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સ્માર્ટફોનની યોજનાથી ખેડૂતો નિરાશ. કેમ કે મિત્રો અત્યારે ખેડૂતો એવો દાવો કરી રહ્યા છે કે અમને આ યોજના થકી મિત્રો સ્માર્ટફોન મળી રહ્યો નથી. કેમ કે મિત્રો આ યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને સરકાર એવું માને છે કે ખેડૂતો સુધી મોબાઈલ પહોંચે, ખેડૂતો આધુનિક ખેતી તરફ વળે અને ખેડૂતોને મોબાઈલમાંથી જ બધું મળી રહે, તે માટે મિત્રો ખેડૂતોને સ્માર્ટફોન યોજના અંતર્ગત સ્માર્ટફોનની ખરીદી ઉપર મિત્રો સહાય આપવામાં આવતી હોય છે. પરંતુ મિત્રો સ્માર્ટફોનની યોજનાથી ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. કેમ કે અઠ્યાવીસ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવાની કૃષિ વિભાગની જાહેરાતો કરવામાં આવી હતી. જોકે વિવિધ જિલ્લાઓમાં ખેડૂતો અરજી કરી રહ્યા છે, તેમની સામે મિત્રો ત્રીજા ભાગના ખેડૂતોની અરજીઓ પણ માંડ માંડ મિત્રો મંજૂર કરવામાં આવતી હોય છે. છેલ્લા બે વર્ષમાં પાંચ જિલ્લામાં મિત્રો કુલ એકવીસ હજાર છસો ને નવ અરજીઓ આવી હતી. તેમાંથી મિત્રો છ હજાર નવસો ને સત્તાણું જેટલી અરજીઓ જ મંજૂર કરવામાં આવી છે અને છ હજાર નવસો સત્તાણું લોકોને એટલે કે એવા ખેડૂતોને જ મોબાઈલ આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો અત્યારે ખેડૂતો એવો દાવો કરી રહ્યા છે કે આ યોજના અંતર્ગત અમને મોબાઈલ આપવાની યોજના ચલાવવામાં આવે છે અને સહાય આપવામાં આવે છે, પરંતુ આ યોજના અંતર્ગત અમને કાંઈ મળી રહ્યું નથી. તેવા કિસ્સામાં મિત્રો અત્યારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં રોષ, સરકારને મોટો સવાલ કરી દીધો છે. જેમાં મિત્રો ખેતી કરવી હવે મોંઘી બની રહી છે. કેમ કે ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવ પણ અત્યારે વધી ગયા છે. તેમાંય મિત્રો અથાગ મહેનત કર્યા બાદ ભારે વરસાદ થાય છે અને વાવાઝોડા જેવી સિસ્ટમો મિત્રો ગુજરાત ઉપર કરે છે અસર. ખાસ કરીને મિત્રો આવી અસરો થતી હોય છે અવારનવાર. જ્યારે હમણાં જ મિત્રો થોડા સમય પહેલાં જ બનાસકાંઠામાં જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેવામાં મિત્રો અનેક ખેડૂતોનો પાક નષ્ટ પામ્યો છે અને પાકને નુકસાન થતું હોય છે. તેવી જ રીતે મિત્રો ખેડૂતોને માંગ છતાંય હજુ પાક ઉત્પાદનના પૂરતા ભાવ મળતા નથી. આ સંજોગોમાં મિત્રો ખેતી બચાવવા ખેડૂતો અથાગ પ્રયાસો પણ કરી રહ્યા હોય છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે મિત્રો અત્યારે જોઈએ તો છપ્પન હજાર રૂપિયાનું દેવું છે મિત્રો. જે દરમિયાન મિત્રો ચૂંટણી વખતે ભાજપે મોટા ઉપાડે એવા ઢંઢેરા પણ પીટ્યા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું. આવા મિત્રો બમણી આવક તો બમણી મિત્રો નથી થઈ, પરંતુ મિત્રો આર્થિક નુકસાન ન પોસાતા ખેડૂતો ઘણા છેટા એટલે કે છેતરપિંડીમાં ભોળવાઈ જતા હોય છે ને આવક તો બમણી નથી થઈ, પરંતુ મિત્રો તેમના ઉપર લોન વધી ગઈ છે. ખેડૂતો મિત્રો લોન લેતા હોય છે, કેમ કે મિત્રો તેમના દેવા વધી ગયા છે અને દેવા માફ કરવામાં આવતા નથી. તેવામાં મિત્રો અત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે, કેમ કે મિત્રો તેમના પાસે કોઈ બીજું ઓપ્શન જ નથી. કેન્દ્ર સરકારના રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે મિત્રો વાત કરીએ તો છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. એવરેજ માનીએ તો મિત્રો છપ્પન હજાર રૂપિયાનું એક ખેડૂત ઉપર દેવું આવ્યું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોને બેંક લોન લીધેલી છે. કેમ કે મિત્રો અત્યારે આવું દેવું હોય છે તો અત્યારે ખેડૂત બીજું શું કરે, તેમને લોન જ લેવી પડે ને. એટલું જ નહીં મિત્રો, ચૌદ હજાર કરોડનું દેવું ટોટલ અત્યારે ખેડૂતોના માથે છે એવું મિત્રો રિપોર્ટ્સ અનુસાર મિત્રો જાણવા મળ્યું છે. અત્યારે ખેડૂતોમાં મિત્રો રોષ જોવા મળી રહ્યો છે કે સરકાર અમારું કાંઈ સાંભળતી જ નથી, ખેડૂતો પ્રત્યે આવું કેમ? અનેક રીતે મિત્રો સરકારો સહાય આપતી હોય છે, પરંતુ ખેડૂતોને કોઈ પણ રીતે પ્રોત્સાહન આપવામાં આવતું નથી તેવું મિત્રો અત્યારે જણાવી રહી છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને એવું માનવું છે કે જો ખેડૂતોના થોડા ઘણા પણ દેવા માફ કરવામાં આવે તો અત્યારે અમે ભાજપ સરકારને વોટ આપીશું અને ચૂંટણી વખતે મોટા મોટા ઢંઢેરા પીટો છો તો તે કરી બતાવો તેવું અત્યારે ખેડૂતોનું કહેવું છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મિત્રો ગુજરાતના ગ્રામ પંચાયતોને મિત્રો રૂપિયા વીસ રૂપિયાની ફી સાથે હવે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર કરવાની બાબતનો પણ સમાવેશ તેમાં મિત્રો કરવામાં આવી ગયો છે. સરકારની આ પહેલથી મિત્રો ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીએ જવાની હવે જરૂર નહીં પડે અને સાથે તેમને સમય અને મુસાફરીનું ભાડું પણ બચવાનું છે. મધ્યમ વર્ગના લોકો માટે આ ખાસ મોટી ખુશખબર સામે આવી ગઈ છે. આ પહેલ હેઠળ મિત્રો બસો ને અડતાલીસ તાલુકાની મિત્રો ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી ગઈ છે. તો ગામડાઓમાં લેતા રહેતા લોકો માટે આ મોટી ખુશખબર સાબિત થઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીની મોટી ભેટ મિત્રો આપવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો પચીસ લાખ ઘરોને ફ્રીમાં એલપીજી સિલિન્ડર મળવાનો છે. એટલે કે મિત્રો દિવાળી આવતા કરીને, તહેવારો આવતા કરીને મોટી ખુશખબર સામે આવી છે, જેમાં મિત્રો પચીસ લાખ ઘરોને ફરીથી ફ્રીમાં એલપીજી સિલિન્ડર આપવાની જોગવાઈઓ કરવામાં આવી રહી છે. નવરાત્રિમાં મોદી સરકારે દેશવાસીઓને એક મોટી ભેટ આપી, જેમાં મિત્રો પચીસ લાખ ઘરોને નવા એલપીજી કનેક્શન લગાવવામાં આવશે. મિત્રો મે બે હજાર સોળમાં લોન્ચ થયેલી ઉજ્જવલા યોજનાનો ટાર્ગેટ મિત્રો શરૂઆતમાં જ આઠ કરોડ કનેક્શન લગાવવાનો હતો, જે મિત્રો પૂરો થઈ ગયો અને જે સપ્ટેમ્બર બે હજાર ઓગણીસમાં જ પૂરો થઈ ગયો હતો. ત્યારબાદ મિત્રો ઓગસ્ટ બે હજાર એકવીસમાં ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો નવી લોન્ચ કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક કરોડ વધારાના કનેક્શન આપવામાં આવ્યા હતા, જ્યારે તે પણ મિત્રો ડિસેમ્બર બે હજાર બાવીસ સુધી ચાલ્યો અને સાઠ લાખ અને મિત્રો જુલાઈ બે હજાર ચોવીસ સુધી પંચોતેર લાખ નવા કનેક્શન મિત્રો જોડવામાં આવ્યા. એમ કરીને ટોટલ મિત્રો એક કરોડ ઉપર ઉપર કનેક્શન આપવામાં આવ્યા હતા. જુલાઈ બે હજાર પચીસ સુધી કુલ મળીને મિત્રો દસ પોઈન્ટ તેત્રીસ કરોડ કનેક્શન આખા દેશમાં મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મિત્રો જણાવ્યું હતું કે નવરાત્રિના અવસર ઉપર ઉજ્જવલા યોજના અંતર્ગત પચીસ લાખ ફ્રી નવા કનેક્શન આપવાનો નિર્ણય પ્રધાનમંત્રી મોદીએ કરી દીધો છે, જેમાં મિત્રો મહિલાઓને સન્માન અને સશક્તિકરણને વધારે મજબૂત કરવાની છે. ઉજ્જવલા યોજનાને મિત્રો દેશભરના કરોડો પરિવારોને રસોઈ પણ તેને બદલી નાખી છે, સ્વાસ્થ્યની રક્ષા કરે છે અને આવનારી પેઢીનું પણ ભવિષ્ય રોશન કર્યું છે. કનેક્શન લેવાની પ્રક્રિયા મિત્રો જાણકારી તેની વાત કરીએ તો હવે સંપૂર્ણપણે ડિજિટલ થઈ ગઈ છે, સરળ કરી દીધી છે. કોઈ પણ પાત્ર મહિલા સાધારણ કેવાયસીનું ફોર્મ ભરીને પણ ગરીબી ઘોષણાપત્ર સાથે નજીકના એલપીજી ડિસ્ટ્રીબ્યુટર અથવા તો મિત્રો ઓનલાઈનમાં અરજી કરીને પણ આ સિસ્ટમથી ડુપ્લિકેટ ચેક કરવામાં આવશે અને ખાસ કરીને જે તમારા પાસે નવું કનેક્શન લેવાનું હોય તો તમે લઈ શકશો. પછી મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ અધિકારીઓ જઈને ઘરે જઈને તમારે વેરિફિકેશન કરવા આવશે અને કનેક્શન ઇન્સ્ટોલ પણ કરી દેશે. એટલે કે મિત્રો તમારે હવે કંઈ કરવાનું નથી, તમે મિત્રો ઓનલાઈન કનેક્શનનું ફોર્મ ભરી અથવા તો મિત્રો ઓફલાઈન પણ આનું ફોર્મ ભરવામાં આવે છે, તો ફોર્મ ભરી તમે મિત્રો ગેસ કનેક્શન લઈ શકશો. જેમાં મિત્રો તમારું કન્ફર્મ થશે એટલે મિત્રો તે અધિકારીઓ તમારી ઘરે આવશે અને તમને તમને ગેસ કનેક્શન સાથે લઈને આવશે અને ગેસ કનેક્શન તમને જોડી દેશે. કેવી રીતના ચાલુ કરવું સંપૂર્ણપણે તમને માહિતીઓ આપશે. જે મહિનાએ મિત્રો પહેલાંથી અરજી કરી છે તેમને મિત્રો ઈ કેવાયસી અપડેટ પણ કરવાનું રહેશે. એટલે કે મિત્રો જો તમે મિત્રો અરજી કરી દીધી છે તો તમારે મિત્રો ઈ કેવાયસી આમાં ફરજિયાત કરવામાં આવે છે. જેમાં તમારે આગળ મિત્રો જો આ ગેસ કનેક્શન હશે તેના બોટલ ભરાવવાની હોય તો તમારે ઈ કેવાયસી જરૂરી હોય છે. તો આમાં પણ મિત્રો સૌપ્રથમ તમારે ઈ કેવાયસી પ્રથમ કરવું જ પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનો માટે મોટી યોજના મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો આઠ હજાર રૂપિયા યુવાનોને મળે છે. મિત્રો ભારત સરકારે આ યુવાનોની રોજગાર માટે સમક્ષ બનાવવા માટે મિત્રો પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના શરૂ કરી હતી. આ યોજના દ્વારા મિત્રો સરકાર દ્વારા યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમો પણ આપવામાં આવે છે. સરકારની આ યોજના દ્વારા મિત્રો ચાલીસ ક્ષેત્રોમાં મિત્રો તાલીમ આપવામાં આવી રહી છે અને એટલું જ નહીં મિત્રો તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે.
આ ઉપરાંત તાલીમ દરમિયાન તેમને મિત્રો દર મહિને મિત્રો આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ એટલે કે મિત્રો સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે, એટલે કે મિત્રો આઠ હજાર રૂપિયા તમારા ખાતામાં આપવામાં આવશે. અને હવે સરકાર પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ફોર પોઈન્ટ ઝીરો શરૂ કરવા જઈ રહી છે, તેમાં મિત્રો વધારાની સહાય ઉમેરવામાં આવશે અને વધારાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવા ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મળવાનો નથી. ખાસ મિત્રો બધા ચેતવણીઓ આપવામાં આવી છે, જેમાં મિત્રો આવા એવા ખેડૂતો છે જેમને મિત્રો એકવીસમો હપ્તો આગળનો મળવાનો છે તે મળશે નહીં. કયા કયા ખેડૂતોનો મિત્રો આ લિસ્ટમાં નામ છે અને આ લિસ્ટ મિત્રો તમે કેવી રીતના ચેક કરી શકો છો, તમારું લિસ્ટ તમે કેવી રીતના ચેક કરી શકો છો કે મને હપ્તો મળશે કે નહીં, સંપૂર્ણ મિત્રો માહિતીઓ મેળવીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો ઈ કેવાયસી અને આધાર સીડિંગ કરાવવું મિત્રો ફરજિયાત વહેલા તકે કરવામાં આવી ગયું છે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિનો બે હજાર રૂપિયાનો એકવીસમા હપ્તા માટે ખેડૂતોએ મિત્રો ઈ કેવાયસી અને આધાર કાર્ડ લિંક કરાવવું પડશે. જેમાં મિત્રો તમારો બેંક અકાઉન્ટ પણ બ્લોક હોય અથવા બેંક અકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેને સોલ્વ કરવાની જવાબદારી તમારી રહેશે. તેમાં મિત્રો થોડા ઘણા પૈસા પણ તમારે રાખવા પડશે, કેમ કે મિત્રો બ્લોક અકાઉન્ટમાં આ પૈસા નાખવામાં આવતા નથી. અને ખાસ કરીને મિત્રો તમારે આધાર કાર્ડ વાળું સીડિંગવાળું મિત્રો ઈ કેવાયસી જરૂરથી કરાવી લેવાનું છે. મિત્રો પહેલાં તો આધાર કાર્ડ અપડેટ કરાવજો, પછી મિત્રો આધાર કાર્ડવાળું ઈ કેવાયસી કરાવજો. મિત્રો મહીસાગર જિલ્લાના Pm kisan યોજના ના એવા મિત્રો અરજદારો છે જેમાંથી મિત્રો જિલ્લાના ચોસઠ હજાર બસો એવા એવરેજ ખેડૂતોના આધાર કાર્ડ છે જે ડીબીટી ન થતાં મિત્રો હપ્તા જમા થયા નથી. એટલે કે ખાસ બધાને મિત્રો અત્યારે ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવી છે કે ખાસ તમે તમારું આ બધું કામ સંપૂર્ણપણે પૂર્ણ રાખો, કેમ કે મિત્રો અત્યારે ચોસઠ હજારને બસો એવરેજ મિત્રો એવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે જેમને બે હજાર રૂપિયાનો હપ્તો આવા કારણોસર મળતો નથી. જેમાં મિત્રો જિલ્લા ખેતીવાડી અધિકારીએ આધાર કાર્ડ લેન્ડ સીડિંગ લિંક કરવાની મિત્રો તાકીદ પણ કરી છે. અને હું પણ મિત્રો અવારનવાર આપણા આ વિડીયોની અંદર કહેતો હોઉં છું કે તમારે જો બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો સંપૂર્ણપણે તેની મિત્રો જે તૈયારીઓ હોય તે સંપૂર્ણપણે પૂર્ણ રાખવાની હોય છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરી એ પ્રમાણે આધાર કાર્ડ લિંક કરેલું હોવું જોઈએ અને આધાર કાર્ડ અપડેટ કરેલું હોવું જોઈએ, આધાર કાર્ડનું ઈ કેવાયસી કમ્પ્લીટ હોવું જોઈએ, બેંક અકાઉન્ટ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, તો જ મિત્રો તમને આ હપ્તો આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીના જન્મ ઉપર મિત્રો બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. એવા મિત્રો અમુક રાજ્યો છે જેમાં અનેક દીકરીઓ માટે અને મહિલાઓ માટે મિત્રો યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશની સુખવિન્દર સિંહની સરકારે મહત્વની એક જાહેરાત કરી હતી, જેમાં મિત્રો રાજ્યની સ્ત્રી સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે તેમણે જાહેરાત કરીને કહ્યું હતું કે પહેલી દીકરીના જન્મ ઉપર સરકાર માતા પિતાને બે લાખ રૂપિયા આપશે.
બીજી દીકરીના જન્મ ઉપર પછી બાળક ન કરવાનો જો તમે નિર્ણય લો છો તો સરકાર માતા પિતાને મિત્રો એક લાખ રૂપિયા આપશે. મહત્વનું તો મિત્રો એ છે કે ઇન્દિરા ગાંધી બાલિકા સુરક્ષા યોજના હેઠળ હાલ પાંત્રીસ હજાર રૂપિયાની સહાય અપાય છે, જે વધારીને મિત્રો બે લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. એટલે કે જો મિત્રો તમારે ઘરે દીકરીનો જન્મ થાય છે, પહેલાં ખોળે દીકરીનો જન્મ થાય છે અને પછી મિત્રો જો તમે બાળક ન કરવાનો નિર્ણય લો છો તો તમને આ સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. ખાસ કરીને એવી એક યોજના છે જેમાં ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે મિત્રો પચીસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેને મિત્રો વાત કરીએ તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા તમામ ખેડૂતો ભાઈઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. કેમ કે મિત્રો ખેડૂતોને ઓજારો લેવા માટે અનેક જરૂરિયાતો પૈસાની પડતી હોય છે. અનેક મિત્રો યોજનાઓ પણ ચલાવવામાં આવે છે જેમાં મિત્રો ખેડૂતોને સહાયો આપવામાં આવતી હોય છે. એવી કે આ યોજના છે જે સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની સહાય આપે છે. ખાસ કરીને મિત્રો શિયાળાના વાવેતરના રૂપે ભાગરૂપે મિત્રો આ યોજના ઉપર ભાર મૂકવામાં આવતું હોય છે. જેમાં મિત્રો અત્યારે ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં રહેતા લોકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારે ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપનું ખરીદવાનું નક્કી કરી દીધું છે, જેમાં ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. સરકાર દ્વારા સબસિડીની યોજના પણ શરૂ કરવામાં આવી ગઈ છે. સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જો તમે નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને મિત્રો સરકાર તરફથી પચાસ ટકા સબસિડીનો લાભ મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો જરૂરી દસ્તાવેજો સાથે મિત્રો તમારે અરજી કરવાની હોય છે. એટલે કે ખાસ મિત્રો આ યોજના એવી છે જે ખાસ જરૂરિયાતપણે મિત્રો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે અરજી કરવામાં આવતી હોય છે અને મિત્રો લોન્ચ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને મિત્રો આ યોજનામાં તમે ફોર્મ ભરો છો તો તમને મિત્રો પચાસ ટકા સબસિડી મળે છે. એટલે કે મિત્રો જો પાંચ હજાર રૂપિયાનો સ્પ્રે પંપ હશે તો તમને પચીસો રૂપિયાની ડિસ્કાઉન્ટ મળશે અથવા સહાય પણ મળી જશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.